આજરોજ સમગ્ર ગુજરાતમાં ગુજરાત પોલીસના માન્ય ડીજીપીની પહેલના અનુરૂપે દરેક શહેર, જિલ્લાઓમાં એનડીપીએસના જે અગાઉ પકડાયેલા આરોપીઓને આજે અહીંયા મેન્ટરશિપ પ્રોગ્રામના તહેત અહીંયા એકત્રિત કરવામાં આવેલું. રાજકોટ શહેરના લગભગ એકસો તેત્રીસ જેટલા જે અગાઉ એનડીપીએસના કેસોમાં પકડાયેલા આરોપીઓ હતા, આજે અહીંયા હેડક્વાર્ટર ખાતે બધાને બોલાવવામાં આવેલું. અમુક જે અગાઉ પકડાયેલા આરોપીઓ હતા એમાંથી અમુક લોકો ગુજરી ગયા, તો રાજકોટ શહેરમાં અત્યાર સુધી એકસો સત્તાવનમાંથી એકસો તેત્રીસ લોકો આજે અહીંયા હાજર રહ્યા. આ લોકોને કાઉન્સલિંગ કરવામાં આવી, ખાસ કરીને ડ્રગ્સના સેવન બાબતે, ડ્રગ્સના વેચાણના સંબંધે પ્રોફેસર મીનુ જસદનવાલા દ્વારા પણ એ લોકોને કાઉન્સલિંગ કરવામાં આવી. આ લોકોની તમામ માહિતીને અપડેટ કરવાનું પ્રોસેસ પણ આજ અહીંયા કરવામાં આવેલું અને સાથે સાથે જે મેન્ટરશિપ પ્રોગ્રામ હતા એને અંદર રાજકોટ શહેરના વિભિન્ન વિભિન્ન પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા કોન્સ્ટેબલો દ્વારા એ લોકોની ઓળખાણ કરાવી. હવે એ લોકોને જિમ્મેદારી સોંપવામાં આવી છે કે આ લોકોને ઉપર સતત વોચ રાખે અને તમામ લોક ફરીથી આ પ્રવૃત્તિ સાથે ના જોડાઈ જાય અને ફરીથી આ પ્રવૃત્તિમાં ના પરત જતા રહે, એના માટે એના ઉપર દેખરેખ કરવી. એક સંદેશ આ મારફતે મોકલીએ છીએ કે રાજકોટ શહેર તથા ગુજરાત શહેરને આપણે નશામુક્ત કરવાની મુહિમ જે શરૂ કરી છે એ મુહિમના એ ભાગ છે અને તમામને એક એ સૂચના આપવામાં આવી છે કે નશામુક્ત ગુજરાતને ને સફળ બનાવવા માટે આ લોક ફરીથી એમાં જોડાય અને કોઈ પણ સંજોગમાં ફરી આ લોક આ ડ્રગ્સના વેચાણ કે સેવન તરફ ના જાય, એના માટે આજે આ લોકોને કાઉન્સલિંગ કરવામાં આવી છે. અગાઉ ગુજરાત રાજ્યમાં જે મિલકત સંબંધી તથા શરીર સંબંધી જે આરોપીઓ હતા એના માટે મેન્ટરશિપ પ્રોગ્રામ ચાલુ કરવામાં આવ્યું હતું. એનડીપીએસના આરોપીઓના વિરુદ્ધમાં પહેલી વખતે આ કાર્યવાહી થઈ છે.